ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. આજ છે સોમવતી અમાસ. સોમવતી અમાસ અને પાંચમો સોમવાર છે આજ, અને શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ. તો આજ આપણે શંકર ભગવાનની પૂજા ઉતારીએ અને થાળ બનાવવાનો છે.
આજ મારી પૂજા ઉતરીએ.
अच्छा।
અને જો આને અટાણમાં ખડ નાખી દીધું. હવે આ બે ભેહું વ્યાઈ હે, એક ભેં વ્યાણી રાતે 5:15 ટુકડી વ્યાણી સવારના. પણ એને પાડી બિસાડી જીનકુડી જ છે, મોઢડી હાવ જીનકી હે પાડીની. જો આ ભેં વ્યાણી છે અને આ છે પાડી. બીજી પાડી આવી અવાર મુહૂર્તમાં. પેલી પાડી હતી ને આ બીજી આવી. આમ જો તો એક હતી ને આ બીજી આવી એટલે બે થઈ ગયું. એ હવે આને મારે શું કેવું, બોલીને ડેટકી ડેટકી કહેતી, આને શું કેવું? હવે નામ ખોટી ગયા. નામ ઘણા અહીં ઓહાણ રહેતા હોય પણ એ નામથી આપણે જે આપણે પહેલાંથી બોલાવતા હોય ને એ જ નામથી પછી બોલાવાઈ જાય. જો ટાંગે બાંધી છે. એ આમ જતો જાન મોઢડી હા જીનકુડી જ છે, લંબુચિયા મોઢાવાળી છે, ટીલું છે. જો ઓલીને હે ને એવી રીતના આને જીનકુડું ટીલું છે. હાવ કોરી થઈ જાય ને પછી દેખાય. જો કોથરાની કોર સાઈડમાં રહી ગયો, ઉની કોર જઈને બેઠી. આગળની રાડો રાડ હતી. આખું જો ચમકે લાઇટમાં બધું. જો હજી ખરિયા હજી એવા ને એવા છે પીરા. ઊભી થાય ને હેલસેલ કરે ને તો આ બધા ખરિયા હે ને ઈ તૂટી જાય. ટાઢી છે, બેઠી રહી ઉમ. હજી જિંદગી છે ને એટલે ઉમ જો અસલ લાંબી છે, પણ ઉમ બિસારીને મોઢડી જીનકુડીક છે. એ ઊભી થઈ હો, બેહી ગઈ પાછી. હા, ભૂખ લાગી એટલી વારમાં? હે, વાતું કરવાની ટ્રેનિંગ શીખી લેજે. અમારે બધાને હું માલ સામું બધા વાતો કરતા હોય, ઘણાને હા હું આવતું હોય કે આ એટલે ભેહું સામું વાતું કરે, પણ આપણે જે આપણો ઓવેડો ને ટાંકા થઈ ગયા છે ખાલી, તો હવે આપણે ભરવાના છે ને એનો જુગાડ હાલે છે. જસ્મીનને એ મહેનત કરે છે, કયું ના જોઈ બિસાડા મહેનત કરે પણ શું થાય. જો આવી રીતના રાખે છે મોટર ને બધું. નીચે પાણો રાખ દે એટલે સીધો રહીએ પાણો ઓલે ખૂણે.
આમ પાણો બાંધવાનું લઈ લે આમ લાંબો.
હજી પકડો જો.
આમાં ના જાય.
હા.
હાલ
અને અસલ બાવેડાનો છાંયો છે અને આપણી મોટર તો વાં છે.
હાલ છે. એવડો ના હાલે. લંબુ છે.
હા, પાણીના ધાંધિયા થયા છે પૂરેપૂરા.
વાં આઈમાં આવી છે કાટ.
આમ લાલ પરવાળું ફીડર છે ને એમાં લાઇટ નથી ને અમારે અહીંયાથી આવે બોરમાંથી, અમારે ત્યાં છે લાઇટ. જો નળીમાં બાંધી દીધો છે પાણકો એટલે છે ને એમાં રહી જાય, અંદર ડૂબી જાય, નળી નકર ઉસકી જાય. ભેહું હે ને ધરાર ઓરિયું આવવાનું કરે, પણ અહીંથી આમ આમ દોયડું આપણે લાંબુ કર્યું ને
હા, હજી ઓલું કરવું જોઈએ તારે.
પૂગી ગયું પાણીમાં. હજી નથી પૂગ્યું પાણી.
અવાજ આવશે ધારે ખરી મોટર ઉપાડી.
ઓહ, હું એ જ કહું.
હવે વયું ગયું. હવે રાખ આમ. ત્યાં હે ને કપચું ભરાવ તું ના.
હવે છેડા મારીએ,
અઘણે ખબર પડી જાય અહીંયા. વા નથી ને મારેલ પીન. ના ના.
ખબર પડી જાય નહીં જઈ પ્યાની.
મને અરહાવજો તમે બધા છે. આ બાંધ ગયો આ તૂટેલ છે થોડી. એ ઉપર તૂટેલા ના.
જો મારી આ ભેં હે ને ઢોલ વગાડે એવી ટેવ પડી ગઈ બાંધીને જોઈ હિંગણા પસાડે બે એક વાર ઢોલ ના વગાડતી એવી રીતના. જો સાંભળો જોતા મંડાણી મજા બીજી જાતની આવે છે એને. એ ગાંડી ના પાડે, ના વિડીયો ના ઉતારો મારો એમ કે. કાલી.
હાલો તો જો આગળનો વ્લોગ હતો ને એ હતો અમાસનો. પાછા 2 દી થઈ ગયા, એ એટલું મૂકવાનું બાકી રહી ગયું હતું. પછી કાલ મેળાનો વ્લોગ મૂક્યો ને એટલે વધી જતો હતો, એટલે એટલું ક્લિપ આપણે રાખી દીધી હતી. તો જો આજે આપણે ટમેટાની પ્યુરી બનાવી છે ભૂંગળા બટેકા બનાવવા.
અને બટેકા બાફવા મૂકી દીધા ને અવાજ આવતો હતો કુકરનો. અને જો આવું હે ને બફારાવાળું વાતાવરણ હોય ને તેમાં શેરું ખાય નહીં બહુ. જો એમને એમ પડ્યું બપોરનું ખારો થાય જી નીકળે એના ઉપર, એને એમ થાય કે લઈ જાય તો ખાઈ જતો હો તો.
અને જો માલ બંધાય છે, ચાર પાંચ ગયા હે સરવા. અને આજ છે ને લુગડાનો ખાખરો કાઢ્યો, આજ લાઇટ આવીને. આગળ મોટરને માંડતા હતા, આગળ વિડીયોમાં જોયું તઈ એ બધું કાલ પાપરા કર્યા, પણ આજ આવી ગઈ તો વાંધો નથી. તો બધા હાવ ખાખરો કાઢ્યો. અને જો આની બેની જોડી થઈ ગઈ, નકર આ એકલી હતી, હવે બીજી આવી ગઈ. જો ઠેઠ જો આવી ધોળીને પરબારી એમ થાય પાવા આવ્યા. નથી પાવું, નથી પાવું. અને હે ને હજી જિંદગી હે એટલે પીતા નથી આવડતું. ઓલી તો એકલી પી લઈએ તો બિચારી હોજી એવી હે. અઠવાડિયાની હતી ને તે દુની ખાતા શીખી ગઈ હતી. જો એનું કંઈક ને કંઈક મૂકી દે ને તો ખાધા રાખે. એ ડેટકું, આનું નામે ધરા ડેટકું કહેવાય છે. આ તો હે પણ એવું જ હતા ડેટકા જેવું. ટીલારી ટીલું લઈને આવી હે તા જતા એની થાય મને પાવા આવ્યા. અટાણ સેટ તને પાય મોડું મોડું ડાયબ લે તો તું હાંજે પી નહીં, કવરાવી દે. એક દી તો આવડતું નહોતું ને તે હાવ અમને બે મા દીકરીને કવરાવી દીધા હતા. કેમાંય કોઈ રીતે પીએ જ નહીં એવી જ છે. જો આ હવે તો આવડી ગયું એટલે વાંધો નથી. અને જો બહુ જ પવન ને આવ્યો હતો ને એમાં જે એક સીતાફળીની ડાળ ભાંગી ગઈ છે. અને આમાં જો માથે ઉગી પડ્યા, ખડ ઉગી પડ્યું ઓથ ઉપર, બોલો તપે નહીં ને કાગર. બાકી તો સીતાફળે આવ્યા હે, મોટા થઈ ગયા. જો આ કોક કોક કારા પડી ગયા હતા. હવે શું થાય જો ઓલું તો જબરું બધું થઈ ગયું, પ્રથમ આવી ગયા હોય ને અમુક જો પછી આવા થઈ જાય. ડાયરેક્ટ ભાંગી ગયું ને, આમાં ઘણી ડાયરેક્ટ ભાંગી ગઈ છે. ઓલો પવન બહુ હતો ને. બાકી આમાં સીતાફળ તો દુનિયાના છે, મને બહુ જ ભાવે સીતાફળ. જો એક બધાથી મોટું ઉપર છે, પાખીએ ને એટલે બસ કાયમ એ બધા ઘૂમરા મારી ગોતવા હાટુ. અને ભેગો કટોલાનો વેલો હતો જ્યારે. અને ભેહું આ અડખે પડખે સરતી લાગે છે, બીજી બધી રાયડું દે. આજે મારું વરસાદ તો આવ્યો નથી એટલે આ કપડાં બધા સુકાઈ જાય, નકર વરસાદ આવે ને તો કપડાં સુકવવાનું કાંઈ થાય તો. એટલે આ દોરી નાખ્યા અને એટલી ત્રણ દોરી ઉहाँ ભરી. હાલો તો આજના વિડીયોમાં એટલું જ રાખી, મળીએ કાલ નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.